ઘણી બધી વખતે મહેસૂસ કર્યું હશે, પૂરો દિવસ છે તમે હાર્ડવર્કમાં પસાર કરો છો, છતાં દિવસના અંતે છે એ ખાલીપણું લાગે છે. આનું રીઝન શું? Focus on what matter. તમે કઈ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરો છો એ સૌથી વધારે મહત્વપૂર્ણ છે. જ્યારે આપણે પૂરા દિવસમાં છે જે કામ જરૂરી ના હોય અને એ કામમાં આપણે ઉર્જા લગાડતા હશું, ત્યારે છે એવરી ડે માટે આપને એ અહેસાસ થશે દિવસના અંતે, ભલે આપણે કોઈ પણ હાર્ડવર્ક કરેલું હોય, કેટલું પણ અને કેટલી કલાક પણ આપણે કામ કરેલું એ મેટર નથી કરતું, પરંતુ તમે કેટલા ફોકસની સાથે કરો છો, તમે કેટલા લગાવની સાથે કરો છો, જે વસ્તુમાં સમયનું બંધન નીકળી જાય એવા તમે કેટલા કાર્ય કરો છો, એ વસ્તુ છે એકચ્યુઅલમાં મેટર કરે છે. અને એ જ વસ્તુ છે જે તમારી લાઈફમાં છે એ સેટિસ્ફેક્શન તમને આપશે. પરંતુ એ કેવી રીતે થશે? એ આપણે સેટિસ્ફાય રીતે વર્ક કરવા માટે જે કંઈ પણ 10 કલાકનું કામ છે એ મેક્સિમમ સમયમાં જે આપણે અત્યારે કામ લઈ રહ્યા છીએ, હવે એ જ કામ મિનિમમ ટાઈમમાં છે આપણે પૂરું કરવું હશે તો સૌથી પહેલાં તો આપણે એ જાણી લેવું જોશે કે ફોકસ આપણે કઈ જગ્યા ઉપર કરીએ છીએ એ મેટર કરે છે. પૂરા દિવસમાં ઘણી બધી વખત તમારે એવું બી થતું હશે કે સવારમાં તમારી ઉર્જા જબરદસ્ત હશે અથવા સાંજે તમારી ઉર્જા જબરદસ્ત હશે કે આ જ ઉર્જા છે જો મને મોર્નિંગમાં મળે તો દિવસ જબરદસ્ત રીતે પસાર થાય ને મોર્નિંગમાં તમારી પાસે જેટલા ગ્રેટ થોટ હોય કે આજનો દિવસ આવી રીતે પસાર કરવો છે, પૂરી મહેનત કરીને આમ નીચવી દેવો છે પૂરા દિવસને, પરંતુ બપોર આવતા આવતા, બપોરનો સમય થતાં થતાં છે એ એનર્જી છે ડ્રેન થઈ જાય છે, એનર્જી છે ઓછી થઈ જાય છે. એના માટે શું કરવું? એનર્જી જે ડ્રેન થાય છે, એનર્જીમાં જે ગેપ આવે છે, એનર્જીનો જે ડ્રોપ આવે છે, એના માટે આપણે એ સૌથી બેસ્ટ ઉપાય એ કરી શકીએ કે તમે જ્યારે કામ કરો છો એમાં તમે વચ્ચે બ્રેક લેવાનું શરૂ કરો. અડધી કલાકનું કામ કરો, 5 મિનિટના બ્રેક લો, અથવા કોઈ પણ ઉચ્ચતમ દરજ્જાનું કાર્ય હોય કે જે ઇન કેસ ઓફ તમારે અર્જન્સી મિટિંગ છે અથવા તમે કોઈ પુસ્તક વાંચી રહ્યા છો, આ બધી જ વસ્તુમાં છે આ સેમ રૂલ છે એ એપ્લાય થશે. તમે વચ્ચે છે જે ગેપ પડે છે, વચ્ચે તમે જે બ્રેક લો છો એ બ્રેકમાં તમે શાંત રહો, એ બ્રેકમાં તમે બ્રિથિંગ એક્સરસાઇઝ કરો અને એમાં તમારી જે એનર્જી જે ડ્રેન થાય છે, તમે 1 કલાક ફોકસની સાથે કામ કરો, તમારી એનર્જી ડ્રેન થઈ, પછી જો તમે એ જ ફોકસ છે બનાવી રાખવા માગતા હોય તો થોડો એવો બ્રેક લો અને પછી કમબેક કામ ઉપર જાઓ, પછી પાછું કામ કરવા માંડો. આ છે બેસ્ટ ઉપાય છે જો તમારે એનર્જી ડ્રેન ના થવા દેવી હોય ને ફૂલ્લી કન્સિસ્ટન્સીની સાથે છે એ તમારે કામ કરવું હોય. હા, અને ફોકસની જ્યારે આપણે વાત કરતા હતા, ફોકસ છે એ રિયલી મેટર કરે છે. એમાં સૌથી વધારે મહત્વપૂર્ણ પરિબળ પણ આ છે કે જો આપણી એનર્જી ડ્રેન થતી હશે, એનર્જી ઘટતી હશે તો ક્યારે ફોકસ નહીં થઈ શકે. ફોકસ ક્યારે થઈ શકે કે જ્યારે તમારી અંદર કૂટી કૂટીને ઉર્જા ભરેલી હોય, તમારી પાસે અલ્ટિમેટ ઉર્જા હોય, તમે બ્રિથિંગ એક્સરસાઇઝથી એ ઉર્જા ભેગી કરેલી હોય, તમે ફૂડથી છે બેસ્ટ ક્વોલિટીના ફૂડ ખાઈને એ ઉર્જા ભેગી કરેલી હોય, પછી એ બધી જ વસ્તુનું કમ્પાઉન્ડ થઈને તમે તમારા કામમાં એડ કરશો. પરંતુ જો તમારી પાસે ઉર્જા નહીં હોય, તમારી ઉર્જા જ ડિસબેલેન્સ હશે, ઇનબેલેન્સ હશે, તો પછી છે ફોકસ નહીં થાય. ફોકસ કરવા માટે મેટર કરે છે કે આપણે કઈ કઈ વસ્તુ ઉપર ફોકસ કરીએ છીએ. પૂરો દિવસ પસાર થઈ જાય છે અને પછી જે ખાલીપણું લાગે છે, એના માટે બેસ્ટ વે એ છે કે આપણે એ જગ્યા ઉપર જ ફોકસ કરીએ કે જે જગ્યા ઉપર જરૂરી છે. જ્યારે તમે દૈનિક જીવનમાં એવા બધા કાર્ય કરશો કે જે કાર્ય કરવા જેવા જ નથી, તમે પણ કરવા નતા માગતા, છતાં તમારી પાસની જેટલી પણ વૃત્તિ છે એ બધી જ વૃત્તિ છે તમારા કાર્ય કરાવે. માને કે રીલ સ્ક્રોલ કરવી જરૂરી નથી, છતાં તમે કામ છો, તમારી પાસે કામ છે, છતાં કામમાંથી તમે બ્રેક લઈને તમે ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયા સ્ક્રોલ ખોલો છો, અથવા નેસેસરી જે જરૂરી નથી એવા બધા જ કોલ લઈ લો છો. તમે ઘણી બધી વખત જોયું હશે કે તમે જ્યારે કામ કરતા હોય, ફોકસની સાથે કામ કરતા હોય, એ કોલ આવી જાય જે કોલ નેસેસરી નથી, તમે 5-10 મિનિટ એમાં સ્પેન્ડ કરી લીધી, બધી જ ઉર્જા છે એ તમારી વિખાઈ જાય છે, બધી જ ઉર્જા તમારી વિખાઈ જાય છે. માને મેટર એ કરે છે, સિંગલ સિંગલ વસ્તુ મેટર એ કરે છે કે આપણે કઈ જગ્યા ઉપર છે આપણી વાઇબ્રેશન્સ નાખીએ છીએ, આપણું ધ્યાન નાખીએ છીએ. સો સ્ટોપ કરી દો અને વચ્ચે વચ્ચે બ્રેક લો, તમારી એનર્જી જે ડ્રેન થાય છે એને રિકવર કરો. અડધી કલાકનો બ્રેક લો, કાં પછી બહુ બધું કામ કરી 2 કલાકનું કામ કરી, અથવા મેક્સિમમ તમે જો ડાયટને પ્રોપર ને મેડિટેશનને બધું કરતા હોય 3 કલાકનું નોન સ્ટોપ વર્ક કરી અને પછી તમે અડધી કલાકનો બ્રેક લો, અથવા અડધી કલાક કામ કરી 5 મિનિટનો બ્રેક લો, 45 મિનિટ કામ કરી અને પછી 5-10 મિનિટનો બ્રેક લઈ લો. માને કે તમને જે જ્યારે ફીલ થાય કે એનર્જી છે ડ્રેન થાય છે, એનર્જી છે હવે ઘટે છે, ત્યારે બ્રેક લઈ થોડી વાર શાંત બેસી અને એનર્જીને પીક ઉપર પહોંચાડો, પછી પૂરી ઉર્જા લગાડી દો પોતાના કામમાં. આ બેસ્ટ વે છે પ્રોડક્ટિવ કામ કરવા માટે. તમે 18 કલાક કામ કરો છો એ મેટર નથી કરતું, પરંતુ તમે પ્રોડક્ટિવ આવર્સ છે ફોકસની સાથે કેટલું કામ કરી શકો છો એ રિયલી મેટર કરે છે my dear.